Swaminarayan સાધુઓએ જાણે મંદિર બનાવવાના નામે લોકો જોડે ઠગાઈ કરવાનું ચાલુ કર્યું હોય એવું જ લાગી રહ્યું છે. vadtal swaminarayan મંદિરના ચાર સાધુઓ સામે વધુ એક છેતરપિંડીની ફરિયાદ ગુજરાત સીઆઈડી ક્રાઇમમાં દાખલ કરવામાં આવી છે, જેમાં મંદિર બનાવવાના નામે લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે તેવી ફરિયાદ ગુજરાત સીઆઈડી ક્રાઇમમાં દાખલ કરવામાં આવી. અને આ જ સ્વામીઓ સામે અગાઉ પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ચારથી પાંચ જેટલી ફરિયાદો છે કે જે કરોડો રૂપિયાની છેતરપિંડીની દાખલ થયેલી છે. ત્યારે વધુ એક ફરિયાદ આજે ગુજરાત સીઆઈડી ક્રાઇમમાં દાખલ થઈ છે. ત્યારે આ ફરિયાદ કોને દાખલ કરી છે અને કેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમે vadtal swaminarayan મંદિરના નરોત્તમ સ્વામીના શિષ્યો છે. vadtal swaminarayan મંદિરને અરવલ્લીના લીંબ અને માથાસુરિયા ગામ ખાતે પોઈચા જેવું સ્વામિનારાયણ મંદિર અને ગૌશાળા બનાવવા માટે પાંચસો વીઘા જમીન ખરીદવાની છે. તે માટે બધું જ જે ફંડ છે તે વિદેશથી આવવાનું છે, પરંતુ હાલમાં તે રોકાણ તમે અહીંયા કરો અને તેમાં તમને વધારે ફાયદો થશે તેવું કહીને જુનાગઢ, અંકલેશ્વર અને આણંદના સ્વામિનારાયણ મંદિર અને ગૌશાળાના ચાર સ્વામીઓ સહિત આઠ જણા સામે જે છેતરપિંડીની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ છેતરપિંડીની ફરિયાદ એક જમીન દલાલ દ્વારા દાખલ કરવામાં આવી છે કે જેમાં તેના જોડેથી એક પોઈન્ટ છોતેર લાખ પડાવી લીધા હોવાની ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ જ અંગે જમીન દલાલે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ છે તે દાખલ કરાઈ છે અને જે ફરિયાદ દાખલ કરવામાં આવી તેની અંદર નામ જો વાત કરવામાં આવે તો દેવપ્રકાશ સ્વામી જે આણંદ સ્વામિનારાયણ મંદિરમાં છે, માધવપ્રિય સ્વામી અંકલેશ્વર મંદિર, વિજયપ્રકાશ સ્વામી જુનાગઢ મંદિર, જયકૃષ્ણ સ્વામી જે જુનાગઢ મંદિરમાં છે. સાથે સાથે જે દલાલો છે તેમાં ભૂપેન્દ્ર પટેલ, વિજયસિંહ ચૌહાણ, સુરેશ ધોરી અને લાલજી ઢોલા એમ કુલ આઠ લોકો સામે જે આ ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમમાં દાખલ કરવામાં આવી છે. vadtal swaminarayan મંદિરના સાધુઓ સામે આ પહેલાં પણ જે કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં જે માધવપ્રિય સ્વામી છે, જે કે સ્વામી એટલે કે જયકૃષ્ણ સ્વામી છે, તે આ તમામ સ્વામીઓ સામે જે ચાર સ્વામીઓની આખી ચંડાલ ચોકડી છે તે લોકો સામે અગાઉ પણ રાજકોટમાં પણ ફરિયાદ દાખલ થયેલી છે, સુરત ખાતે પણ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એટલે કહી શકાય કે કરોડો રૂપિયાની છેતરપિંડી મંદિર અને ગૌશાળા બનાવવાના નામે આ લોકોએ જ આચરેલી છે, જેમાં રાજકોટની અંદર ત્રણ પોઈન્ટ આઠ કરોડની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આ તમામ જે આખી ચંડાલ ચોકડી છે તેમની સામે જે કહી શકાય કે પોલીસ દ્વારા લુકઆઉટ નોટિસ છે તે પણ થોડા દિવસ પહેલાં જાહેર કરવામાં આવી હતી કે જેથી કરીને આ જે ચંડાલ ચોકડી છે સ્વામીઓની તે લોકો દેશ છોડીને ભાગી ના શકે.
ત્યારે સુરતની અંદર પણ સુરતના કોર્પોરેટર દ્વારા જે આ સ્વામીઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી અને તેમના દ્વારા પણ કરોડો રૂપિયા મંદિર બનાવવાના બનાવવાના નામે તેમની જોડેથી પડાવી લીધા હોવાની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે અત્યાર સુધીમાં ગુજરાતભરમાં આ જે સ્વામિનારાયણ મંદિરના જે સાધુઓ છે કે જે ચંડાલ ચોકડી કહી શકાય તે લોકો સામે ગુજરાતની અંદર ચારથી પાંચ જેટલી ફરિયાદ છે તે દાખલ થયેલી છે અને તમામ ફરિયાદમાં તે લોકો વોન્ટેડ છે તે પણ જાહેર થયેલા છે. ત્યારે હવે કહી શકાય કે જે જે કે સ્વામી હોય કે પછી માધવપ્રિય સ્વામી હોય, આ તમામ સ્વામીઓ સામે જે અત્યારે હાલ તો જે આ ચારથી પાંચ જે ફરિયાદો દાખલ થયેલી છે તેની અંદર વોન્ટેડ તો જાહેર થયેલા જ છે, પરંતુ તેમની સામે જે કહેવાય કે કરોડો રૂપિયા છે જે લીધેલા છે. આવા તો અનેક ફરિયાદો છે કે જે અત્યાર સુધીમાં સામે આવી અને હજી એવા અનેક લોકો હશે કે જેમની જોડેથી આ સ્વામીઓએ મંદિર બનાવવાના નામે, મંદિર બનાવવા માટે જમીન લેવાના નામે જે કરોડો રૂપિયા છે જે પડાવી લીધા હશે. ત્યારે અનેક આવા લોકો હજી સામે આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હાલ તો કહી શકાય કે જે આ ચીટર સ્વામીઓ છે તે લોકો હજી સુધી પોલીસના પકડથી દૂર છે, પોલીસ હજી તેમને સુધી પકડી નથી શકી. ત્યારે હજી આવા કેટલા લોકો હશે કે જેમની પાસે જે આ જે સાધુઓની ચંડાળ ચોકડી છે કે જેમને મંદિર બનાવવાના નામે જે કરોડો રૂપિયા પડાવી લીધા છે. નરોત્તમ સ્વામી છે તેમના નામનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. એવું કહીને લોકો જોડેથી પૈસા લેવામાં આવે છે કે અમે નરોત્તમ સ્વામીના શિષ્ય છે અને પોઈચા જેવું મંદિર બનાવવા માટે જે આ પૈસા છે તે અમે ભેગા કરી રહ્યા છે. ફંડ તમામ વિદેશથી આવવાનું છે, પરંતુ અહીંયા તમે રોકાણ કરશો તો તેમાં તમને ફાયદો થશે તેવી લોભામણી લાલચ આપીને જે આ સ્વામીઓ છે તેમના દ્વારા જે છેતરપિંડી આચરવામાં આવી રહી છે. ત્યારે હવે આ સ્વામીઓ ક્યારે પકડાશે? કારણ કે અત્યાર સુધીમાં અનેક ફરિયાદો છે કે જે આ સામે જે આ ચાર ચંડાલ ચોકડી છે તેમની સામે દાખલ કરવામાં આવેલી છે, તેમ છતાં પણ પોલીસ હજી સુધી આ સાધુઓને પકડી નથી શકી. ત્યારે હવે આ પોલીસ જે કહેવાય છે, ગુજરાત પોલીસનું નામ તો એવી રીતે બોલાતું હોય છે કે ગમે એવો આરોપી હોય, ગમે ત્યાં હોય ત્યાં એને પકડી લાવવામાં આવે છે. દુબઈ સુધી ગુજરાત પોલીસ પહોંચી ગઈ છે, દુબઈથી પણ આરોપીઓ છે તે પકડી લાવવામાં આવ્યા છે. ત્યારે હવે આ જે સ્વામીઓ છે કે જેમની સામે કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમને ગુજરાત પોલીસ ક્યારે પકડી લેશે? આપ શું માનો છો કે જે પ્રમાણે કરોડો રૂપિયા મંદિર બનાવવાના નામે જે આ ચંડાલ ચોકડી જે ચીટર સાધુઓની છે તેમને જે છેતરપિંડી આચરેલી છે, ત્યારે આ ચીટર સાધુઓની જે ચંડાલ ચોકડી છે તેમને સામે જે કરોડો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ અત્યાર સુધીમાં પાંચથી છ જેટલી દાખલ થયેલી છે, ત્યારે ગુજરાત પોલીસ આ સ્વામીઓને પકડી શકશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.